જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ વિભાગમાં વિભાગે ધોરણ નવથી બારના શિક્ષકની ભરતીના નવા નિયમો જાહેર કર્યા છે, તો તેના વિશે આજે ચર્ચા કરીશું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, સ્નાતક, અનુસ્નાતક, બીએડ, એમએડના માર્ક્સની ભરતીના મેરિટમાંથી બાદબાકી. તો ગ્રાન્ટેડ હાઈસ્કૂલના શિક્ષકની ભરતીમાં ટેટ સર્વસ્વ, એટલે કે ટેટના માર્ક્સ ગણાશે, અન્ય શૈક્ષણિક લાયકાતના માર્ક્સ આઉટ. એટલે કે અત્યાર સુધી ટેટના સિત્તેર ટકા અને શૈક્ષણિક લાયકાતના ત્રીસ ટકા મેરિટ બનતું. તો વિગતવાર વાત કરીશું તો કે રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ શાળાઓમાં ધોરણ નવથી બારના શિક્ષકની ભરતી માટેના શિક્ષણ વિભાગ દ્વારા નવા નિયમો જાહેર કર્યા છે. નવા નિયમો મુજબ હવે પછીની હાઈસ્કૂલના શિક્ષકની ભરતીમાં ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ એટલે કે ટેટ જ સર્વસ્વ ગણાશે, અન્ય તમામ શૈક્ષણિક લાયકાતના માર્ક્સ આઉટ કરી દેવાયા છે. અત્યાર સુધી શિક્ષક ભરતીના કુલ સો ટકા મેરિટમાં ટાટના સિત્તેર ટકા અને શૈક્ષણિક લાયકાતના ત્રીસ ટકા ગણવામાં આવતા. જો કે હવે ટાટ જ સર્વસ્વ કરાતા સ્નાતક, અનુસ્નાતક, બીએડ, એમએડ અને માર્ક્સની મેરિટમાં કોઈ ગણતરી કરવામાં નહીં આવે. રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષક અને આચાર્યની ભરતી માટે વર્ષ બે હજાર અગિયારમાં ટાટની પરીક્ષા અમલમાં મૂકી હતી. ટાટની પરીક્ષા આવતા અગિયાર ડિસેમ્બર બે હજાર અગિયારના રોજ શિક્ષણ વિભાગે શિક્ષક અને આચાર્યની પસંદગી કરવાના કરવા માટેના કુલ તેર પેજમાં નિયમો જાહેર કર્યા હતા, જેમાં સિત્તેર ટકા માર્ક્સ ટાટ પરીક્ષાના અને ત્રીસ ટકા માર્ક્સ અન્ય શૈક્ષણિક લાયકાતના ગણવામાં આવતા હતા. એ મુજબ અત્યાર સુધી તમામ ભરતી હાથ ધરાઈ હતી. જોકે ગત વર્ષે શિક્ષણ વિભાગે ટાટની પરીક્ષામાં ફેરફાર કરી દ્વિસ્તરીય પદ્ધતિ લાગુ કરી અને એ મુજબ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ટાટ ટાટ લેવામાં આવી હતી અને પરીક્ષામાં ફેરફાર કરવાની સાથે ભરતીમાં પણ નિયમો બદલવા અંગે છેલ્લા ઘણા સમયથી વિચારણા અને કામગીરી ચાલુ હતી. જે અન્વયે આજે એકલી મતલબ કે એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નવા નિયમો જાહેર કરવામાં આવે, જેમાં સૌથી અગત્યની અને મહત્ત્વની બાબત એ છે કે હવે પછીની શિક્ષકની ભરતીમાં માત્ર ટાટના જ માર્ક્સ ગણવામાં આવશે, એ સિવાયની શૈક્ષણિક લાયકાતના માર્ક્સ ભરતીના મેરિટમાં નહીં ગણાય. ઉલ્લેખનીય છે કે ધોરણ અગિયાર બારના શિક્ષક માટેની ગત સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં દ્વિસ્તરીય પદ્ધતિથી ટાટ મેન્સમાં એકતાલીસ હજાર બસો પચાસ ઉમેદવારોમાંથી પંદર હજાર બસો તેત્રીસ ઉમેદવારોને બસોમાંથી એકસો વીસ કે તેથી વધુ માર્ક્સ આવ્યા હતા, જેમાંથી એકસો ચાલીસ કે તેથી વધુ માર્ક્સ ધરાવનાર ઉમેદવારની સંખ્યા બે હજાર પાંચસો ચોસઠ હતી. ધોરણ નવ દસના શિક્ષક માટે જૂન બે હજાર ત્રેવીસમાં લેવાયેલી ટાટ મેન્સમાં ચુમ્માલીસ હજાર એકસો અગિયાર ઉમેદવારોને બસોમાંથી એકસો દસ કરતાં વધુ માર્ક્સ હતા. હવે શિક્ષકોની ભરતીમાં માત્ર અનુભવને જ ગણવામાં આવશે. તો અહીં રાજ્યની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષકના જે જૂના શિક્ષકોની ભરતી માટે ખાસ શિક્ષણ વિભાગે નવા નિયમો જાહેર કર્યા હતા અને નવા જાહેર કર્યા નિયમોમાં હવે માત્ર શૈક્ષણિક મુજબના અનુભવને જ ગણવામાં આવશે. અત્યાર સુધી ટાટ પરિણામ ફરજિયાત હતું, એ નિયમ હટાવી દેવાયો છે. જૂના શિક્ષક તરીકે ભરતી માટે સમગ્ર જે માત્ર એક જ વખત લાભ ખાલી જૂના શિક્ષકો માટે જ ઉમેદવારોને અનુભવના આધારે મેરિટ તૈયાર કરી અને ફાયદો કરશે. જૂના શિક્ષક ભરતીમાં જૂના શિક્ષક અને નવા શિક્ષક સહાયકોનો રેશિયો વન જેમ થ્રીનો રહેશે. જૂના શિક્ષક અને ગ્રાન્ટેડ સ્કૂલના પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા સેવાઓમાં નિયમિત શિક્ષકો અરજી કરી શકાશે. જૂના નિયમ મુજબ કેવી રીતે મેરિટ તૈયાર થતો? તો જૂના નિયમ મુજબ ટેટ પરીક્ષાના સિત્તેર ટકા અને શૈક્ષણિક લાયકાતના ત્રીસ ટકા મુજબ ગણતરી કરાતી. કોઈ ઉમેદવારે ટેટમાં બસો પચાસમાંથી એકસો પંચોતેર ગુણ મેળવેલા હોય તો સો ટકા મેરિટ ગુણના સિત્તેર ટકા આ ઉમેદવારના ઓગણ ઓગણપચાસ ટકા માર્ક્સ થાય અને શૈક્ષણિક લાયકાતના ત્રીસ ટકા આવતા હતા. સ્નાતકના દસ માર્ક્સ મળે, જેથી ઉમેદવારે સ્નાતકમાં ત્રીસ ટકા માર્ક મેળવેલા તેના દસ ગુણ મુજબ સાત ટકા થાય. આવી રીતે અનુ અનુસ્નાતકમાં સાઠ ટકા મેળવ્યા તો તેના દસ ટકા મુજબ છ ટકા, બીએડમાં એંસી ટકા મેળવ્યા તો પાંચ પાંચ ટકા મુજબ ચાર ટકા અને એમએડમાં સાઠ ટકા મેળવ્યા તો તે પાંચ ટકા મુજબ ત્રણ ટકા. આમ આ ઉમેદવારોને શૈક્ષણિક લાયકાતમાં સ્નાતકના, અનુસ્નાતકના, બીએડના, એમએડના કરીને ગુણ ત્રીસમાંથી સત્યાવીસ ગુણ મળવાપાત્ર થાય, સોરી મિત્રો, વીસ મળવાપાત્ર થાય. આમ ભરતીના મેરિટમાં ટાટના ઓગણપચાસ અને શૈક્ષણિક લાયકાતના વીસ મળી ઉમેદવારનું ઓગણસિત્તેર ટકા મેરિટ બનતું હતું. તો મિત્રો, આજે સરકારશ્રીએ જે નવા નિયમો જાહેર કર્યા તો તેના વિશે ચર્ચા કરી. જો વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.